માફિયા મુખ્તાર અંસારીનું કાર્ડિયાક એરેસ્ટથી મોત, બાંદા જેલમાં બેભાન થઈને પડી ગયો હતો. મુખ્તારના પુત્ર ઉમરે કહ્યું, 19 માર્ચે તેમને ડિનરમાં ઝેર આપ્યું હતું. ઉત્તર પ્રદેશની બાંદા જેલમાં કેદ મુખ્તાર અંસારી ગુરુવારે રાત્રે હૃદયરોગના હુમલાથી અવસાન થયું હતું. મુખ્તારને જેલમાંથી રાત્રે 8:25 કલાકે રાણી દુર્ગાવતી હોસ્પિટલ મેડિકલ કોલેજ ઉલટીની ફરિયાદ અને બેભાન અવસ્થામાં લઈ જવામાં આવ્યો હતો. નવ ડોક્ટરોએ તેની સારવાર કરી, પરંતુ તેને બચાવી શકાયો નહીં. જાણવા મળ્યું છે કે મુખ્તાર અંસારી બેરેકમાં અચાનક બેભાન થઈ ગયો હતો. બીજી તરફ સમગ્ર રાજ્યમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. તે જ સમયે મઉ અને ગાઝીપુરમાં કલમ 144 લાગુ કરવામાં આવી છે. આ ઉપરાંત બાંદામાં પણ ખાસ સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે.